હવે સમાચારોમાં આગળ વાત કરવામાં આવે તો ભગવાન રામની અયોધ્યામાં જ્યારથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દેશ હોય કે વિદેશ હોય, રામ નામની ધૂન દરેક જગ્યા ઉપર ગુંજતી થઈ ગઈ છે. ત્યારે ઇતિહાસમાં સૌપ્રથમવાર આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી પ્રફુલભાઈ શુકલ રામકથાનું રસપાન કરાવવા જઈ રહ્યા છે અને જેના સંદર્ભે વિશ્વ વિખ્યાત કથાકાર દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે આવતી પચીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધી દુબઈ યુએઈની ધરતી ઉપર શરૂ થનારી રામકથા યાત્રાના સંદર્ભે યાત્રાળુઓને વિશ્વ વિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુકલની અધ્યક્ષતામાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જ્યાં આ પ્રસંગે અબુધાબીથી પ્રખ્યાત જ્યોતિષાચાર્ય કેતનદાદા માર્ગદર્શન માટે પધાર્યા હતા. અને આ સાથે જ સુપ્રીમ કોર્ટના વકીલ પ્રીતિબેન જોશી, જીટીપીએલ ન્યૂઝના ચેરમેન વિજયભાઈ ગોસ્વામી દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને જ્યાં ઉપસ્થિત યાત્રીઓની જો વાત કરવામાં આવે તો યાત્રીઓમાં કેટી પટેલ, ધર્મેશભાઈ વાઘાસિયા, વિજયભાઈ પાટકર, માક્ષિત રાજ્યગુરુ, હરેશ જાની, મિનેશભાઈ પટેલ, કિશન દવે સહિત મોટી સંખ્યામાં યાત્રીઓને કથાકાર પ્રફુલભાઈ શુકલ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. અને જ્યાં હનુમાનજી મહારાજ આ યાત્રાને સુપરે પાર ઉતારે એવી પ્રાર્થના પણ વિશેષ રૂપથી કરવામાં આવી હતી. ત્યારે દુબઈ યુએઈના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત થનારી કથાકાર પ્રફુલભાઈ શુકલની આ ઐતિહાસિક રામકથા શ્રવણ કરવા માટે દુબઈ, શારજા, અબુધાબીના કથાપ્રેમી અને ભાવિક ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુકલની દુબઈ યુએઈની કથા ઇતિહાસ બનાવશે તેમાં કોઈ બેમત નથી. એજાઝ શેખ, Gujaratnews, Surat.